વાનગીઓનો જે ખજાનો હોય છે ને, એમાં વાનગીઓ તો અનંત સ્વરૂપે રહેલી હોય છે. બસ સમય અને સંજોગો પ્રમાણે આપણે એમાં થોડોક ચેન્જીસ કરવો પડતો હોય છે અને આ ચેન્જીસ કેવી રીતે અને કેટલો કરવો, આ કામ મારા પર છોડી દો. અને એટલે જ તો હું દરરોજ બપોરે 2:30ના ટકોરે આપની સમક્ષ હાજર રહેતી હોઉં છું. તો ચાલો સાથે મળીને માણીએ આજની આપણી વાઘ બકરી ચા પ્રસંગ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી ફૂડ કોર્ટની સફરમાં આપણી સાથે જોડાયા છે એસ્ટિન હોટલ અમદાવાદના શેફ શિવમ. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે શું બનાવવાના છે. Hello chef, good afternoon, કેસે હો?
Hello, good afternoon. बहुत बढ़िया।
આજે શું બનાવવાના છો તમે?
आज हम बनाएंगे पनीर काली मिर्च।
પનીર કાલી મિર્ચ એટલે એક સબ્જી બનવાની છે.
हाँ, ये पनीर की सब्जी है।
અને ઓકે, પનીરની સબ્જી છે અને પનીર કાલી મિર્ચ, શું સ્પેશિયાલિટી છે આ સબ્જીની?
इसमें ब्लैक पेपर का फ्लेवर आता है पनीर में। ये अवध का कुजीन है, ये अवधी करी है।
ઓકે, એક અવધી ક્યુઝિનની આપણે રેસીપી બનાવવાની છે. કેટલો સમય લાગશે?
इसको बनाने में 12 से 15 मिनट लगेगा।
ઓકે, 15 મિનિટમાં રેડી થઈ જશે.
बिल्कुल
તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
बिल्कुल। इसके लिए सबसे पहले हम लोग ग्रीन चिली चॉप, देसी घी, cream, sugar, salt, black pepper, oil and ये है cashew nut paste and cottage cheese, paneer. That's it.
Okay, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
बिल्कुल। पहले थोड़ा पैन को गर्म कर लेंगे।
ઓકે, પેન સહેજ ગરમ થાય એટલે 2 ચમચી ઓઇલ મૂકીએ છે અને ઓઇલને પણ ગરમ થવા દઈએ છે.
तेल गर्म हो जाने के बाद कैश्यू नट पेस्ट डालेंगे इसमें।
ઓકે, કાજુની પેસ્ટ તમે ઓલરેડી રેડી રાખી છે.
रेडी करके रखा हुआ है।
કેવી રીતે બનાવવાની છે આ?
इसमें कैश्यू नट को बॉईल किया हुआ है।
ઓકે,
वेल बॉईल करने के बाद इसको पेस्ट कर करके हैं, मिक्सर में पेस्ट कर देंगे। सिर्फ
એપ્રોક્સ 200 ગ્રામ જેટલી આપણે કાજુની પેસ્ટ લીધી છે.
इसको, हाँ, इसको स्लो फायर में इसको अच्छे से कुक करेंगे ताकि इसमें कच्चापन बिल्कुल ना रहे।
ઓકે, અત્યારે આપણે આજે કાજુની પેસ્ટ કરી છે, એમાં ખાલી કાજુનો જ ઉપયોગ કર્યો છે.
काजू
ઓકે
इसको अच्छे से पकाने में कम से कम 5 मिनट लगेगा। अच्छे से कुक करना है ताकि इसमें कच्चे का बिल्कुल भी फ्लेवर ना हो।
ઓકે, એકદમ સ્લો ફ્લેમ પર 5 મિનિટ આપણે એને કૂક કરવાનું છે અને સાથે એને કન્ટિન્યુઅસ હલાવતા રહીએ છે, જેથી કરીને પેનમાં ચોંટી ના જાય.
नहीं तो ये जल जाएगा बिल्कुल। रिक्वायर के हिसाब से इसमें पानी डालेंगे।
ઓકે, જરૂર મુજબ થોડુંક પાણી એડ કરવાનું છે, કારણ કે કાજુની પેસ્ટ છે તો એ જલ્દી થિકનેસ પકડી લેતી હોય છે.
कंटिन्यूस हिलाना है इसको ताकि ये जले ना। बिल्कुल स्लो फायर में इसको करना है।
ઓકે, શેફ, આપણે અવધી ક્યુઝિનની વાત કરીએ તો અવધી ક્યુઝિનની શું સ્પેશિયાલિટી હોય છે?
अवधी बिरयानी बहुत स्पेशल है। अवधी का जो है आपका मतलब दाल भी बहुत फेमस है। अवधी बेसिकली बिलोंग करता है लखनऊ से,
ઓકે
तो वहाँ के लोग कबाब भी बहुत फेमस है।
ઓકે, એટલે અત્યારે આપણે આજે સબ્જી બનાવી રહ્યા છે અને એક લખનવી રેસીપી પણ કહી શકાય.
बिल्कुल बिल्कुल कह सकते हैं।
તમે અવધી દાળની વાત કરી તો અવધી દાળમાં શું ખાસ હોય છે?
देखिए, अवधी जो है रिच खाना होता है, बहुत ज़्यादा रिच खाते हैं वो लोग। ठीक है, दाल भी हो गया तो दाल में बहुत सारा बटर, क्रीम, ये सब।
ઓકે, અને એમાં કઈ કઈ દાળનો ઉપયોગ થતો હોય છે?
कोई भी दाल आप ले सकते हैं।
ઓકે,
फेमस तो दाल मखनी है।
અવધી ક્યુઝિનમાં દાલ મખની એ ખૂબ જ.
दाल मखनी है, पंजाबी में भी दाल मखनी आता है, दाल तड़का है।
ઓકે, બધાની દાળ બનાવવાની મેથડ થોડીક ડિફરન્ટ હોય છે.
बिल्कुल हाँ, हर एक स्टेट का अपना अपना डिफरेंट है मेथड। पंजाब का डिफरेंस है, then आपका बंगाल जाएंगे वहाँ का डिफरेंस है,
અને દાળ એક એવી વસ્તુ છે કે કોઈ પણ માણસ બનાવે, દરેકના હાથેથી એનો ટેસ્ટ ડિફરન્ટ જ આવતો હોય છે.
हर जगह का। बिल्कुल। अब जैसे गुजरात का, गुजरात में दाल डिफरेंट स्टाइल से बनता है, यहाँ का काठियावाड़ी दाल डिफरेंट है। ये जब अच्छे से कुक हो जाएगा then after इसमें सीजनिंग करेंगे।
ઓકે,
सीजनिंग करेंगे ब्लैक पेपर से, क्रश ब्लैक पेपर है,
કાળા મરીનો અધકચરો ભૂક્કો લઈએ છે સ્પાઇસીનેસ માટે.
सॉल्ट है, शुगर। आपको स्पाइसीनेस के हिसाब से अपना ग्रीन चिली डालना है, इसको अच्छे से कुक करना है फिर से।
ઓકે, આપણે અત્યારે આજે સબ્જી બનાવી રહ્યા છે એનો ટેસ્ટ કેવો રહે છે? ખૂબ જ સ્પાઇસી હોય છે કે મીડિયમ સ્પાઇસી રહે છે?
आपके हिसाब से आपको स्पाइसीनेस बढ़ाना है तो बढ़ा सकते हैं इसमें, इसको स्वीट रखना है तो स्वीट भी कर सकते हैं।
ઓકે, આપણે એમાં ખાંડ પણ એડ કરી છે, એટલે જો સ્વીટ ટેસ્ટ ભાવતો હોય તો મરી અને આપણે જે લીલા મરચાં એડ કર્યા છે એનું પ્રમાણ ઓછું રાખીને ખાંડ થોડીક વધારે એડ કરવાની હોય છે.
जी। वो कर सकते हैं। थोड़ा ब्लैक पेपर कम डालना है, थोड़ा और वाटर ऐड करेंगे।
જરૂર પડે તો થોડુંક પાણી એડ કરી લઈએ છે. સિઝનિંગ કર્યા પછી થોડીક વાર આપણે એને કૂક થવા દઈએ છીએ, જેથી કરીને આપણે જે મરી એડ કર્યા છે, મરચાં છે, એ બધાની પ્રોપર જે ફ્લેવર છે એ આવી જાય.
और इसमें कॉटेज चीज़ ऐड करेंगे।
પનીરને આપણે ડાઈસ કટ કરીને રાખ્યા છે. કેટલું લેવાનું છે પનીર?
अकॉर्डिंग टू ग्रेवी आपको जितनी है, ये कम से कम 150 ग्राम होगा।
ઓકે, અત્યારે આપણે 150 ગ્રામ જેટલું પનીર લીધું છે, જેને આપણે પીસ કરી લીધા છે અને ગ્રેવીમાં એને એડ કરી લઈએ છે.
इसको स्लो फायर पे कुक होने देंगे।
સ્લો ફ્લેમ પર કૂક થવા દઈએ છે એને, જેથી કરીને પનીરમાં પણ થોડીક ગ્રેવીની ફ્લેવર આવી જાય અને પનીર સાથે સોફ્ટ પણ થાય થોડાક. પનીર
इसको अच्छे से कुक करना है ताकि ये मतलब अरोमा इसके अंदर आ जाए, फ्लेवर आ जाए।
ઓકે,
एंड में हम इसमें क्रीम ऐड करेंगे।
ગ્રેવીમાં પનીર એડ કરીને થોડીક થિકનેસ આવી જાય અને પ્રોપર કૂક થઈ જાય એટલે આપણે 2 ચમચી જેટલું ફ્રેશ ક્રીમ એડ કરીએ છીએ.
अरोमा के लिए, अच्छा खुशबू के लिए थोड़ी देसी घी ऐड करेंगे
ઓકે, તમે કીધું એ પ્રમાણે કે અવધી ક્યુઝિન ખૂબ જ રિચનેસથી ભરપૂર હોય છે.
और अच्छे से मिक्स करेंगे। रिच, बहुत रिच होता है।
પાછળથી આપણે ફ્રેશ ક્રીમ અને દેશી ઘી એડ કર્યું છે. મિક્સ કરી લઈએ છીએ પ્રોપર.
अभी पनीर काली मिर्च रेडी है सर्व करने के लिए।
શ્યોર, પનીર કાલી મિર્ચ આપણે જે અવધી ક્યુઝિનની સબ્જી બનાવી રહ્યા હતા એકદમ રેડી છે અને ફાઇનલી આપણે એને સર્વ કરવાની છે.
बिल्कुल।
ઓકે, વ્હાઈટ ગ્રેવીમાં એક સરસ મજાની લખનવી સબ્જી રેડી થઈ છે.
इस पर गार्निश करेंगे हम क्रीम से, थोड़ा सा black pepper crush, 1 pinch.
Okay, ઉપરથી ફ્રેશ ક્રીમ અને કાળા મરીના અધકચરા ભૂકાથી એને સર્વ ગાર્નિશ કરવાનું છે.
बिल्कुल।
Thank you so much chef, thank you.
paneer kali mirch ready. Thank you.
તો ફ્રેન્ડ્સ, અવધી ક્યુઝિનની એક ટેસ્ટી સબ્જી પનીર કાલી મિર્ચ બનીને એકદમ રેડી છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા.